દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, છેલ્લા 25 દિવસથી તદ્દન નવી જ ફોર્મ્યુલાનું એક હેર ઓઇલ ગૌશાળાના લાભાર્થે લોન્ચ કર્યું છે, મનહર ડી પટેલની તદ્દન નવી ફોર્મ્યુલાનું. અને એ હેર ઓઇલ સાહેબ છેલ્લા 25 દિવસથી એટલું માર્કેટમાં ધૂમ મચાવી રહ્યું છે મિત્રો. 25 દિવસમાં 5થી 6 હજાર બોટલોનું સેલિંગ થઈ ગયું છે. જે લોકોએ 100 એમએલ મંગાવ્યું છે, હવે 500 એમએલ અને લીટર મંગાવે છે. એનું એક જ કારણ છે મિત્રો, કે આની અંદર જે કંઈ પ્રોસેસ કરવામાં આવી છે, એ પ્રોસેસની અંદર જે જડીબુટ્ટી વાપરવામાં આવી છે, એ આયુર્વેદની અંદર જે 15 જડીબુટ્ટી વાળ માટે જે કહી છે, એમાંથી મહત્વની સાત જડીબુટ્ટીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. અને તદ્દન નવી જ ફોર્મ્યુલા મિત્રો, ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ. ગૌકાષ્ઠ ભસ્મ, આ ગૌકાષ્ઠની ભસ્મ છે જે માર્કેટમાં 2000 રૂપિયા કિલો મળે છે મિત્રો. આ ગૌકાષ્ઠ ભસ્મથી 4 દિવસ સુધી ચાર પ્રકારના મોંઘા તેલ અને સાત જડીબુટ્ટીને સિદ્ધ કરવામાં આવે છે અને પછી એ તેલ તૈયાર થાય છે. એ હેર ઓઇલ મિત્રો, જેનું નામ છે મિત્રો, ગૌકાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું સપ્તર્ષિ હેર ઓઇલ, મનહર ડી પટેલનું ઓરિજિનલ મિત્રો. આમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ્સ નથી, 100% આયુર્વેદિક છે મિત્રો. અને ખાસ યાદ રાખજો મિત્રો, અઠવાડિયાથી 10 દિવસમાં તમારા હેર ફોલિંગ, ડેન્ડ્રોફ, 10 દિવસમાં તમારા હેર ફોલિંગ 50% ઘટી જશે અને ખોડો તો મિત્રો સપનામાં તમને જોવા નહીં મળે. 3-3 મહિનાથી એક્સપેરિમેન્ટ કર્યા પછી, કેટલાય માણસો પર એક્સપેરિમેન્ટ કર્યા પછી, એનું 100% રિઝલ્ટ લીધા પછી આ ફોર્મ્યુલા નક્કી થઈ છે મિત્રો. માર્કેટમાં છેલ્લા 25 દિવસથી ધૂમ મચાવી રહ્યું છે આ સપ્તર્ષિ હેર ઓઇલ. મિત્રો, ખાસ યાદ રાખજો કે આની અંદર કોઈ પણ પ્રકારનું પાણીનો ભાગ કે કોઈ પણ પ્રકારનું કેમિકલ્સ નથી. ચાર પ્રકારના મોંઘા તેલ, એમાં એક પ્રકારનું જે તેલ છે એ તેલ તમારા ડેન્ડ્રફને મૂળમાંથી કાઢી નાખે છે, હેર ફોલિંગને મૂળમાંથી કાઢી નાખે છે. અને ગૌકાષ્ઠ ભસ્મ જે છે એ ગૌકાષ્ઠ ભસ્મ જબરજસ્ત એનું રિઝલ્ટ છે. ગૌકાષ્ઠ ભસ્મથી આ ચાર મોંઘા તેલ અને સાત જડીબુટ્ટી, શિકાકાઈ, આમળા, ભૃંગરાજ, કલોજી, જે બ્લેક પિગમેન્ટને વધારી અને વાળને સફેદ થતા રોકે છે. અકાળે સફેદ વાળ આવ્યા હોય તો એ ધીમે ધીમે બ્લેક પિગમેન્ટ વધારીને પછી કાળા કરવાનું કામ કરે છે મિત્રો. આ હેર ઓઇલ જે છે એ એવું જબરજસ્ત હેર ઓઇલ છે મિત્રો, જેમાં ગૌકાષ્ઠ ભસ્મ વાત, પિત્ત અને કફ ત્રણેયનું શમન કરે છે. એમાંથી વાત અને પિત્તથી જે હેર ફોલિંગ થાય છે એને દૂર કરવામાં મદદ કરે છે. મિત્રો, આ જે હેર ઓઇલ છે એ માત્ર 100 રૂપિયા, 100 એમએલના 125 રૂપિયા છે, 200 એમએલના 230 રૂપિયા છે, 300 એમએલના પણ 330 રૂપિયા છે, 400 એમએલના 460 છે, 500 એમએલના પણ 560 છે. કોઈ એક્સ્ટ્રા ડિલિવરી ચાર્જ નથી. કુરિયરથી ઘેર બેઠા તમને મળી જશે. ગામડાની અંદર જો કુરિયર, તમે ગામડામાં રહેતા હોય, ગામડામાં કુરિયર આવે નહીં, તમારે ઓફિસ ઉપર લેવા જવું પડે અથવા તો સિટીનું એડ્રેસ તમે આપજો. તો મિત્રો, ગૌશાળાના લાભાર્થ છે અને 300 ઘરડી ગાયો છે એમના લાભાર્થ છે. મિત્રો, તો હમણાં જ ગૌ માતાનું નામ લઈ અને સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર ગૂગલ પે કરી, મિત્રો, પહેલાં 100 એમએલ મંગાવો. હું ગેરંટી આપું, 100 એમએલ વાપર્યા પછી તમે 500 એમએલનો ઓર્ડર આપશો. મિત્રો, સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે એના ઉપર તમે ગૂગલ પે કરો. ગૂગલ પે કરીને એના સ્ક્રીનશોટ સાથે એ જ આ જ નંબર પર, સ્ક્રીન પર દેખાય છે એ નંબર ઉપર વોટ્સએપ કરો. તમારું નામ, તમારું પૂરું સરનામું, તમારો પિનકોડ નંબર, તમારો મોબાઈલ નંબર અને નીચે કેટલું જોઈએ છે, 100 એમએલ, 200 એમએલ, 300, 400, જે જોઈએ એ ક્વોન્ટિટી લખો. મિત્રો, અઠવાડિયાની અંદર, મિનિમમ અઠવાડિયું લાગશે, કારણ કે તમે પાછળ જોઈ શકો છો કે કેટલા ઓર્ડર પેન્ડિંગમાં પડ્યા છે. એ ઓર્ડરનો ભરાવો થયો છે એટલે મિનિમમ અઠવાડિયું લાગશે ઘેર આવવા માટે. કદાચ અઠવાડિયા પહેલાં પણ મળી જાય, પણ અઠવાડિયાની ગણતરી રાખજો. 100%, 100% તમને કુરિયરથી આ મળી જશે. કેટલા લોકોને નથી મળ્યું એનું એક કારણ છે, લેટ થયું છે એનું એક જ કારણ છે કે બે રજાઓ આવી ગઈ. છેલ્લા 2 દિવસથી વરસાદ વધારે છે ગુજરાતમાં, ટ્રાન્સપોર્ટેશન બંધ છે, એટલે 4-5 દિવસથી કુરિયરનું ટ્રાન્સપોર્ટેશન બંધ છે, એટલે ચિંતા ના કરતા, પણ તમને 100% ઘરે મળી જશે, એમાં કોઈ શંકા નથી. તો મિત્રો, ગૌ માતાનું નામ લઈ અને હમણાં જ આનો ઓર્ડર કરો.